ગત સપ્ટેમ્બર માસમાં ડુંગળીના ભાવમાં તોતિંગ વધારો થયો હતો, જેને લઈને ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. પરંતુ ચોમાસા અને રવિ પાકમાં ભાવનગર જિલ્લામાં ડુંગળીનું વિપુલ પ્રમાણમાં ઉત્પાદન થયું હતું, જેને લઈને જાન્યુઆરી માસથી ડુંગળીની જે નિકાસ પરનો પ્રતિબંધ હતો તેને હટાવી લેવાની જાહેરાત પણ કરવામાં આવી છે. ખેડૂતોએ સરકારના નિર્ણયને તો આવકાર્યો હતો.
કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂત હિતને ધ્યાનમાં રાખીને ખૂબ સારો નિર્ણય, તાત્કાલિક નિર્ણય લીધો છે. પહેલી તારીખથી નિકાસબંધી હટાવી લીધી છે. એની હિસાબે આજે અત્યારે જ આજની હરાજીમાં મણે 40થી 50 રૂપિયાનો જે વધારો થયો છે એ ખેડૂત હિતમાં અને ખેડૂતની અંદર પણ એક હર્ષની લાગણી ફેલાણી છે. અને એક ખેડૂત આગેવાન તરીકે સરકારશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
ખેડૂતોને આજે પહેલા દિવસે કાલે સરકારશ્રીએ નિકાસની છૂટી આપી અને આજે સીધા જ વેપારીઓએ 50થી 60 રૂપિયાનો 20 કિલોએ સુધારો જોવા મળ્યો છે. તેથી ખેડૂતોને પણ ખૂબ મોટો ફાયદો છે. ભાવનગર માર્કેટિંગ યાર્ડના ચેરમેન, વાઇસ ચેરમેન તથા મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને કિસાન મોરચાના શ્રી નરેન્દ્રસિંહ ગોહિલની રજૂઆતથી સરકારશ્રીએ તેમની વાત સાંભળી છે અને તેનાથી ખેડૂતને ખૂબ મોટો ફાયદો થયો છે. આવનારા દિવસોમાં પણ સરકાર આ તરફ વધારે ધ્યાન આપશે તો હજી પણ ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થવાનો છે તેવી આશા સેવાઈ રહી છે.